નમસ્કાર મિત્રો, હું ઉમંગ મોદી મોબીસફર સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ માટેની નવી વિડીયો લાવ્યો છું. આમાં આપણે જોઈશું કે ઇફકો બાઝારના અંદર કેવી રીતના ખરીદી કરી શકાય. તો ઇફકો બાઝારથી ખેતીવાડીને લગતી પ્રોડક્ટ્સ આપણે ખરીદી કરી શકીએ છીએ અને બજાર ભાવ કરતાં સારા ભાવમાં આપણને મળે છે અને ઓરિજિનલ વસ્તુ ડાયરેક્ટ ઇફકોમાંથી જ ઇફકો કંપનીના એમ્પ્લોઈઝ આપણને સીધા ડિલિવર કરે છે, જેમાં ડિલિવરી ચાર્જ નથી. તો આપણે જોઈશું કેવી રીતના આ પ્રોસેસ થાય. સૌથી પહેલાં પોતાનું મોબીસફરનું પોર્ટલ એ લોગિન કરી લેવાનું છે. લોગિન થાય એટલે આવો વ્યૂ જોવા મળે. આની અંદર સર્વિસમાં જવાનું અને સર્વિસની અંદર ઇફકો બાઝાર નામનું આપણને લાસ્ટ ન્યૂ ઇફકો બાઝાર એવું લખેલું છે, એના પર ક્લિક કરવાનું. તો ઓનલાઈન શોપિંગ સાઇટ ઇન્ડિયા એવું લખેલું આવે છે, ઇફકો બાઝાર લખેલું છે. આપણે વેઇટ કરીશું, ખુલે ત્યાં સુધી વેઇટ કરવાનો છે. તો આ આપણી વેબસાઇટ ચાલુ થઈ ગઈ છે, જેની અંદર આપણને જોવા મળી રહ્યું છે કે અહીંયા ઇફકો કંપનીની આઇટમ્સ આપણને પરચેસ કરવા માટે મળશે. અહીંયા આપણને તો આ આપણને બાર ભાષાઓમાં અવેલેબલ છે. ટ્વેલ્વ ઇન્ડિયન લેંગ્વેજીસના અંદર આપણને આ વેબસાઇટ અવેલેબલ છે. અહીંયાથી આપણે એની ભાષા બદલી શકીએ છીએ, જે ભાષામાં આપણે વાંચવું હોય. ઇંગ્લિશની જગ્યાએ ગુજરાતી કરવું હોય તો ગુજરાતી પણ છે કે નહીં, ગુજરાતી છે તો હું આને ગુજરાતીમાં કરી દઉં છું. હું ગુજરાતી પર ક્લિક કરીશ તો આખી વેબસાઇટ ગુજરાતી ભાષામાં કન્વર્ટ થઈ અને મારી પાસે તો મેં અહીંયા ગુજરાતીમાં આખું સેટઅપ કરી દીધું છે આનું, કે ગુજરાતી ત્યાંથી સિલેક્ટ કર્યું તો કોઈ પણ ભાષામાં કરી શકાય છે. હવે હું અહીંયાથી જોઉં કે મારે કોઈ વસ્તુની ખરીદી કરવી હોય તો પહેલાં તો અહીં લખેલું છે કે સાઇટ બાર ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ છે, જે આપણે ઇંગ્લિશમાં વાંચ્યું હતું એ વસ્તુ. નિઃશુલ્ક હોમ ડિલિવરી એટલે કે તમે કોઈપણ જગ્યાએથી ખરીદી કરશો, કોઈપણ ગામ હોય તમારું, ત્યાં સુધી ઇફકો કંપનીવાળા જ આ વસ્તુને મોકલશે.
IFFCO કંપનીમાંથી જ ડિલિવરી ડાયરેક્ટ થશે, જેનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. ઇફકોને લગતી કોઈ પ્રોબ્લેમ તમે ખરીદી કરો અને ત્યારબાદ તમને કોઈ તકલીફ પડી હોય ને તમારે કંપની જોડે ગમે ત્યારે કોલ કરવો હોય તો આ અઢારસો એકસો ત્રણ ઓગણીસ સડસઠ જે નંબર અહીં બતાવ્યો છે એ ટોલ ફ્રી નંબર છે, એટલે તમે કોઈપણ નેટવર્કથી રિંગ કરશો તો ચાર્જ લાગશે નહીં અને વાત થશે તમારા ઇફકોના કંપનીના એમ્પ્લોઈ જોડે. અહીંયા એક વસ્તુ બતાવ્યું છે કે પ્રમોશનલ કીટ ફોર ફાર્મર, એટલે આ એક કીટ બનાવી રાખી છે આ લોકોએ, જેમાં આ ચાર વસ્તુ આપી છે. હવે આ ચાર વસ્તુનો ઉપયોગ શું છે એ ખેડૂત વધારે જાણે છે અને હું અત્યારે પરચેસ કરું છું એ હું એટલે કરી રહ્યો છું કે કઈ રીતના ખરીદી થાય, મને આના વિશે કોઈ જ આઈડિયા નથી કે ખેડૂતોને કઈ વસ્તુ કઈ રીતના કામ લાગે છે. તો જે પણ ખેડૂત ભાઈઓ છે, કોઈ ભૂલ થાય તો માફ કરજો અને તમે એમાં થોડો ઘણો સુધારો કરી અને મારી કોઈ વાત કરવામાં ભૂલ થાય તો એને સમજી લેજો. હવે આપણે અહીંયાથી કોઈ ખરીદી કરવી હોય તો અહીંયા આ જે પ્રમોશનલ કીટ ખેડૂતો માટે બનાવેલી છે એમાં અહીંયા અમુક અમુક વસ્તુઓના નામ લખેલા છે જે તમે જાણતા હશો. હવે ટોટલ વેલ્યુ આ ચાર આઇટમની આ ચાર આઇટમની ટોટલ વેલ્યુ થાય છે, રકમ થાય એક હજાર સિત્તેર રૂપિયા. પણ જો હું અત્યારે આને ખરીદી કરીશ તો બસો ને પચાસ રૂપિયામાં જ આ વસ્તુ મને મળશે. એ સિવાય અહીંયા બાગકામ, પછી બાયો ખાતરો, પછી પાણી દ્રાવ્ય ખાતરો અને વિશેષ રાસાયણિક ખાતર, છોડ વૃદ્ધિ પ્રમોટર્સ. તો મારે જેવી રીતે કે છોડ વૃદ્ધિ પ્રમોટર્સ લેવું હોય તો હું અહીંયાથી સિલેક્ટ કરીશ તો એના અંદર જવાશે, પછી એના અંદરની પ્રોડક્ટ્સના નામ અને બતાવશે. તો હું જેવી રીતે કે છોડ વૃદ્ધિ પ્રમોટ, આ જંતુનાશક, હર્બીસાઇડ, ફૂગનાશક, બીજ, કૃષિ મશીનરી, ખોરાક અને પોષણ, તો આ બધી વસ્તુ આના અંદર છે જેની બધાની અહીંયા કિંમત બતાવેલી છે. અમુક કે અહીં આપણે પેશુરા સોળ બીએમ જીરો પંદર સ્પ્રેયર બેટરી ઓપરેટેડ, બેટરીથી સંચાલિત આ કંઈક વસ્તુ છે જે આપણને પિસ્તાલીસો ને નેવું રૂપિયામાં પડે છે. અહીં બતાવ્યું છે કે Trigun three in one soil borne pathogen management one litre પાંચસો રૂપિયા. તો અહીંયા બધું આપ્યું છે એ હવે તમને વધુ સમજ પડશે આનામાં મારા કરતાં. ખેડૂત ભાઈઓને તો ખબર જ હશે કઈ વસ્તુ ક્યાં કેવી રીતે કામ કરવું, કેવી રીતે ચલાવવું. તો જેવી રીતે કે મારે છોડ વૃદ્ધિ પ્રમોટર્સ નામની વસ્તુ વસાવી છે, લેવી છે અહીંયાથી, તો એના પર ક્લિક કરીશ એટલે એ એ વસ્તુને લગતી જે હશે એ વસ્તુ ત્યાં ખુલી જશે. તો મને એ બતાવે છે કે આ આપણે જોયું હતું એક હજાર સિત્તેરવાળી આઇટમમાં કંઈક આવી ડિઝાઇન દોરેલી વસ્તુ કંઈક હતી.
જે અહીંયા બતાવી છે આપણને કે આ બસો પચાસ એમએલ છે એકસો પાંત્રીસ રૂપિયાની, આ પાંચસો રૂપિયાની, આ બધું બતાવે છે. પણ જો કે મને બસ હું આ જ વસ્તુ મારે ખરીદવી છે તો મને પેલું બસો ને પચાસ રૂપિયામાં મળે છે, તો હું ત્યાંથી ખરીદી કરું તો મને વધારે બેનિફિટ થશે. અને હું અહીંયા મારા મોબીસફરના લોગ ત્યાંથી લોગિન કર્યું એટલે મારું નામ અહીંયા મને બતાવે છે, મારું ખાતું, બરાબર ને? તો અહીંયા આપણો બધો હિસાબ કિતાબ આમાં બતાવશે અને ત્યાંથી પેમેન્ટ કપાશે, એ આપણા મોબીસફરના વોલેટમાં પડેલું પેમેન્ટ કપાશે. તો મારી ગણતરી છે કે હું કંઈક ખરીદું તો હું એકવાર ચેક કરવા માટે ખરીદી કરું છું. ફરી બેક બટન દબાવીને પાછળની સ્ટેપ પર જવાના પ્રયત્નમાં છું હું. અને આ મારે ખરીદી લેવું છે આ બસો પચાસ રૂપિયાવાળું, તો હું એના પર ક્લિક કરું પ્રમોશનલ કીટને. તો અહીંયા એવું કહે છે એક હજાર સિત્તેરની આઇટમ છે જે બસો પચાસમાં પડશે અને હવે મારે લેવી છે, તો હું મારો પિનકોડ નંબર અહીંયાથી નાખું છું. તમારો જે પિનકોડ હોય એ અહીંયાથી ચેક કરવાનું છે અને પછી ચેક બટન પર ક્લિક કરીશું તો સિલેક્ટેડ પિનકોડ, આપણા ગામનું નામ આવી ગયું એ. અને જો આપણે ભૂલમાં ખોટો પિનકોડ નાખ્યો હોય તો આ ચેન્જવાળું બટન દબાવશો તો તમારે એ ફરી બદલી શકાશે, બીજો પિનકોડ કરવો હોય તો થઈ જશે. હવે મારે આ લેવું છે તો શું કરીશું કે બેગમાં નાખો એટલે ત્યાં આપણી જે વોલેટ છે ત્યાં આવી જશે. ઉપર આપણું એને શું કાર્ટ, કાર્ટ કહેવાય ઇંગ્લિશમાં અને આમાં બેગ કીધું છે. તો કાર્ટ એટલે અહીં એ અહીંયાથી મેં બેગમાં નાખો કર્યું એટલે અહીંયા આવી ગયું. હવે મારે બીજી કોઈ હજી આગળ ખરીદી કરવી હોય તો હું છે ને ફરી અહીંયાથી બીજી કોઈ ઓપ્શન જેમાં જવું હોય, જંતુનાશકો વગેરેમાં, તો ત્યાં હું જઈ શકું. હવે મારે આ બેગમાં મારે ખરીદી કરવી છે તો હું બેગમાં જઈશ, બેગ સિલેક્ટ કરી બેગ સિલેક્ટ કરીશ અને અહીંયા વસ્તુ મારી બેગમાં પડેલી બતાવે છે કે સબ ટોટલ એક હજાર સિત્તેર છે. તો કન્ટિન્યુ શોપિંગ એટલે ફરી આગળ કંઈ બીજું ખરીદવું હોય તો, અને ચેકઆઉટ માટે આગળ વધો તો હું અહીંયા ક્લિક કરીશ. તો ચેકઆઉટ માટે આગળ વધું છું, તો અહીંયા ચેકઆઉટ કરું છું એટલે અહીં પ્રોસેસ થશે અને જે પણ કાંઈ ખરીદીનું હશે. હવે મને કહે છે ઉમંગ મોદી સરનામું, તો હું મારું સરનામું અહીંયાથી જે કંઈ હશે હું લખી દઈશ. તો અહીંયાથી મારું સરનામું વગેરે. તો હવે અહીંયા જે જે માંગ્યા મુજબની માહિતી મેં ભરી દીધી, મારું વિસ્તાર, ગામ, ફળિયું બધું જ લખી દીધું. જે આપણા પદ્ધતિસર જે આપણા ઘરે પોસ્ટમાં કોઈ વસ્તુ આવે કે કુરિયરમાં આવે તો કઈ રીતે આવે છે એ આખું લખાઈ ગયું છે. અને આપણે જે મોબાઈલ નંબર આપણે વાપરતા હોઈએ એ મોબાઈલ નંબર અહીંયાથી લખવાનો છે. પછી આપણે આગળ વધો જે છે એના પર ક્લિક કરીશું એટલે આગળનો જે સ્ટેપ આવશે એ આ રીતના આપણી સામે ખુલશે.
આવી ગયું છે અને આ મારું એડ્રેસ વગેરે શો કરે છે. તો હું અહીંયા પે વિથ મોબીસફર વોલેટ એવું કહે છે, તો મારે હવે ખરીદી કરવું છે. અહીંયા એક હજાર સિત્તેર ભલે જો કદાચ કપાય તો જે અંદર હશે એ આવી જશે. તો હું હવે pay with Mobisafar wallet select કરું છું. તો મારા વોલેટમાં પેમેન્ટ હોવું જોઈએ. એક હજાર સિત્તેર રૂપિયા મારા વોલેટમાં હશે તો મને મારા વોલેટમાંથી એ પેમેન્ટ કપાશે અને થઈ ગયું, આ આવી ગયું. Thank you for your purchase, your order has been done, you will be notified. તો મારી જોડે અહીંયા એક મેસેજ આવ્યો છે ઇફકોનો. મારી જોડે મોબાઈલમાં મેસેજ પણ આવી ગયો છે, હું મેસેજ વાંચું છું. કોંગ્રેચ્યુલેશન, your order on, પછી આ જે મારો three double zero double zero six nine five four eight છે એ has been confirm and will be deliver shortly, check order details, click. એની નીચે લિંક આપી છે. કન્ટિન્યુ શોપિંગ, અથવા તો આની પ્રિન્ટઆઉટ લેવી હોય તો આપણે અહીંથી પ્રિન્ટ બટન ક્લિક કરીશું. મારી જોડે પ્રિન્ટર મશીન હોય તો હું અહીંયાથી આ જે છે આ વસ્તુને પ્રિન્ટ કરી લઈશ. તો હું અહીંયા જઉં છું, પ્રિન્ટ, મારે જે પ્રિન્ટર મારી જોડે છે હું એમાંથી એક ડેમો પ્રિન્ટ લઈ લઉં છું. તો હું અહીંથી ડેમો મારા પ્રિન્ટરને મેં સિલેક્ટ કરી રાખ્યું છે. બસ હું પ્રિન્ટ બટન દબાવીશ, એટલે જેવું પ્રિન્ટ બટન દબાવીશ તો પ્રિપેરિંગ અને પ્રિન્ટર થાય છે અને પ્રિપેરિંગ પ્રિન્ટ અને print is ready. Now we are check. આપણે હવે ચેક કરીશું કે કેવી રીતના આપણું પેમેન્ટ કપાયું છે કે નહીં. સોળસો ને ઓગણચાલીસ રૂપિયા મારા પાસે હતા વોલેટના અંદર જે કપાયા. હવે એનામાંથી કેટલું પેમેન્ટ કટ થયું છે તો હું અહીંયા રિફ્રેશ બટન કરીશ, જેમાં બતાવે છે કે એક હજાર ને સિત્તેર રૂપિયા કટ થઈ ગયા છે. હવે જે અઢીસો રૂપિયા છે એ લગભગ આપણા ટુ ફિફ્ટી રૂપીઝનું પરચેસ છે, એટલે જે કમી જે બાકીની રકમ છે એ મને જમા આવી જશે પાછળથી. તો આ રીતના ખરીદી કરી શકાય. હવે કન્ટિન્યુ શોપિંગ કરીશું. થઈ ગયું. દરેક મિત્રોને આ વસ્તુનો ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતના આપણે ખરીદી કરી છે. તો આ રીતના આપણે ખરીદી કરવાની રહે છે. નમસ્કાર.